નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. dediapada ધારાસભ્ય chaitarvasavaને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. નર્મદા જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેમની સાથે તેમની પત્ની શકુંતલાબેન અને જે અન્ય આરોપીઓ જેલ હેઠળ હતા તેઓને કોર્ટે જામીન આપ્યા છે તેવી વાત મળી રહી છે. છેલ્લા 38 દિવસથી તેઓ રાજપીપળાની ડિસ્ટ્રિક્ટ જેલની અંદર હતા. તેમની સામે એમ જેમ તમે જાણતા હશો કે તેમની સામે કેટલાક ગંભીર ગુનાઓ હેઠળ કેસ દાખલ થયો હતો. તેમની સામે જ્યારે કેસ દાખલ થયો ત્યારે તેઓ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ તેમણે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. ત્યારબાદ પોલીસની કસ્ટડીમાં હતા અને ત્યારબાદ તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. તેમને લઈને ગુજરાતના રાજકારણમાં અને ભરૂચ લોકસભા સીટને લઈને ઘણા બધા સમીકરણો રચાયા અને ઘણી બધી શક્યતાઓ વ્યક્ત કરાઈ. તેની વચ્ચે તેમને મળવા માટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવી ગયા. તેમના સમર્થનમાં નેત્રંગમાં રેલી પણ કરી ગયા અને જેલ મુલાકાત પણ કરી ગયા. ત્યારે આજે 22 જાન્યુઆરી 2024ના રોજ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા તેમને જામીન ઉપર મુક્ત કરવાનો હુકમ કર્યો છે. પણ એની સાથે સાથે કેટલીક શરતો પણ મૂકવામાં આવી છે. તેમને ભરૂચ અને નર્મદા જિલ્લાની હદની બહાર રહેવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. એટલે એક રીતે કહીએ કે તેમને તડીપાર પણ કરવામાં આવ્યા છે જામીન આપવાની સાથે સાથે. એ સિવાયની શરતોની વાત કરીએ તો તેઓએ 1 લાખ રૂપિયાના જામીન આપવા પડશે. તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લા સિવાય કોઈ પણ જગ્યાએ રહી શકશે. કોર્ટની મંજૂરી વગર અથવા તપાસ અધિકારીની મંજૂરી વગર તેઓ ગુજરાત પણ છોડી શકશે નહીં. તેઓ જ્યાં પણ રહેશે ત્યાં નજીકના પોલીસ મથકમાં દર મહિનાની પહેલી તારીખે તેમણે વોટ્સઅપ કે અન્ય કોઈ માધ્યમ દ્વારા પોતાની હાજરી ભરાવાની રહેશે. ધારાસભ્ય chaitarvasavaને જામીન આપતી વખતે રાખવામાં આવેલી શરતો પૈકી જે મહત્વપૂર્ણ જે શરત છે એમાં જે આ ફરિયાદી પક્ષ છે એના સાહેદો અથવા ફરિયાદ પક્ષના કોઈ પણ વ્યક્તિને તેઓ સંપર્ક કરી શકશે નહીં, લોભ લાલચ નહીં આપી શકે કે તેમને ફોડવા કે ફેરવવાનો કોઈ પ્રયત્ન કરી શકશે નહીં. ધારાસભ્ય chaitarvasava જેલમાંથી મુક્ત થાય તેઓ તેમના સમર્થકો ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા. કાયદાકીય પ્રક્રિયાઓ પણ ચાલતી હતી, પણ હવે આવતીકાલે તેઓ બપોર સુધી જેલમાંથી બહાર આવી જાય તે પ્રકારની શક્યતાઓ લાગે છે. કાયદાકીય જે પ્રક્રિયાઓ પૂરી થશે ત્યારે chaitarvasava જેલની બહાર આવશે, પરંતુ તેઓ પોતાના ઘરે પણ નહીં જઈ શકે અને નર્મદા કે ભરૂચ જિલ્લામાં પણ નહીં રહી શકે. હવે તેઓ કયા જિલ્લામાં જશે અને ક્યાં રહેશે એની પણ માહિતી આપણે મેળવીશું. આવતીકાલે જ્યારે તેઓ જેલમાંથી મુક્ત થશે ત્યારે અમે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આગળના સમાચાર માટે નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.